શિયાળાની ઋતુમાં પણ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. Ahmedabadમાં શાકભાજીના ભાવમાં વધારો થયો છે. માર્કેટમાં ટામેટાના ભાવ એંસી રૂપિયા પ્રતિ કિલો થયા છે. ફ્લાવર એંસી રૂપિયા કિલો અને આદુ એકસો વીસ રૂપિયા કિલો થયું છે. પાપડી અને સરગવો બસો ચાલીસ રૂપિયા કિલો થતા ગૃહિણીઓ ચિંતામાં મુકાયા છે. શાકભાજીના ભાવ ઘટવાના બદલે સતત વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તો શિયાળામાં શાકભાજી સસ્તી થતી હોય છે, પરંતુ આ આખી વાત જાણે ઉલટી થઈ હોય તે રીતે શિયાળામાં હાલમાં શાકભાજી મોંઘી થઈ છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
શાકભાજીમાં એમ છે કે બેન કે આ કમોસમીના હિસાબથી આ પાસ્તરું વાવેતર થઈ ગયું ને પાછળનું, એટલે આવક બધી ઓછી અને વાવેતર ઓછા થઈ ગયા દેશી ટામેટાના, એને હિસાબે આવક ઓછી છે અને જાવક વધારે છે, એના હિસાબથી આ ભાવ રહેવાનો છે.
અચ્છા, ગ્રાહકો જ્યારે અહીંયા આવે છે એમનો રિસ્પોન્સ શું રહે છે?
ગ્રાહકમાં શું છે, ટામેટામાં કાંઈ બહુ ભાવ છે એમને, એક સરગવામાં અને સુરતી પાપડી, સુરતી પાપડી બહુ ઓછી આવે છે હાવ, એના હિસાબથી આ બે ત્રણ વસ્તુનો ભાવ છે ને એ બહુ થોડો વધારે છે બજાર.
શિયાળાની સિઝન અત્યારે ચાલી રહી છે. ગૃહિણીઓ એવી અપેક્ષા રાખે છે કે શાકભાજીની આવક વધારે છે, એના કારણે ભાવમાં ઘટાડો થશે, પરંતુ એવી સ્થિતિ જ્યારે બજારમાં પહોંચીએ છે ત્યારે જોવા નથી મળી રહી. ડિસેમ્બર મહિનો છે, ડિસેમ્બર મહિનો પૂરો થવાના આરે છે, પરંતુ તેમ છતાં ટામેટાના ભાવ એંસી રૂપિયા કિલો છે. સામાન્ય રીતે આ સિઝનમાં દેશી ટામેટાની આવક પણ થતી હોય છે, પરંતુ એ ટામેટા અત્યારે બજારમાં નથી જોવા મળી રહ્યા. આ સાથે સરગવો હોય કે સુરતી પાપડ પાપડી હોય, પરંતુ તેનો ભાવ પણ આસમાને છે, બસો ચાલીસ રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ગૃહિણીઓ જ્યારે બજારમાં પહોંચી પહોંચે છે ત્યારે મોટા ભાગની જે શાકભાજી છે એના ભાવ ખૂબ વધારે છે. ગૃહિણીઓ સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, શાકભાજીના ભાવ તમને લાગે છે શિયાળામાં ઓછા થયા હોય?
હા, આ વખતે થોડા ઓછા, એટલે મીન્સ મોંઘું છે, પણ એના વગર તો ચાલવાનું બી નથી બેન, એટલે લઈએ છે. પણ અમને ફ્રેશ લેવાની ટેવ, એટલે થોડું થોડું લઈ જઈએ એટલે ચાલે. બે ત્રણ
અચ્છા, કઈ કઈ શાકભાજી તમને મોંઘી લાગી રહી છે અત્યારે?
અત્યારે લસણ છે, પછી બીટ છે, સક્કરિયા છે, જે વધારે સસ્તા હોવા જોઈએ એ થોડા એક્સપેન્સિવ છે.
બિલકુલ, સામાન્ય રીતે આ સિઝનમાં ફ્લાવર હોય, પાપડી હોય, સાથે જ લીલી જે શાકભાજી, ખાસ કરીને જે શરીરને જે ખૂબ સારી, સ્વસ્થ ખૂબ સારું રાખે એવી શાકભાજીઓ અત્યારે ખૂબ મોંઘી જોવા મળી રહી છે. ખાસ લીલું લસણ હોય કે પછી તમામ જે શાકભાજી છે એ શાકભાજી ખૂબ મોંઘી મળી રહી છે. ભાવમાં ક્યાંક રાહત મળવી જોઈએ, પરંતુ એ રાહતના બદલે અત્યારે ભાવ આસમાને છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.